જગતજનની મા જગદંબાના નવરાત્રિના પ્રથમ દિને વાપી રોફેલ કોલેજ ગ્રાઉન્ડ ખાતે આયોજિત રોટરી નવરાત્રિમાં રાજ્યના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈએ માતાજીની આરતી કરી હતી. જગતજનની મા જગદંબાના પવિત્ર નવરાત્રિ પર્વની વાપી સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં ધામધૂમપૂર્વક શરૂઆત થઈ છે. નવરાત્રિના પ્રથમ નોરતે રાજ્યના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈએ વાપીમાં ગરબા મહોત્સવમાં હાજર રહી માતાજીની આરતી કરી હતી. નાણામંત્રીશ્રીએ પોતાના પરિવાર સાથે વાપીના રોફેલ કોલેજ ગ્રાઉન્ડમાં યોજાયેલ રોટરી નવરાત્રિ મહોત્સવમાં હાજર રહ્યા હતા, જ્યાં તેઓએ ભક્તિભાવપૂર્વક માતાજીની પૂજા અર્ચના કરી હતી. નાણામંત્રીશ્રીએ પ્રથમ નોરતે જ ગરબા મહોત્સવમાં હાજર રહી આયોજકોનો અને ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. આમ રાજ્યમાં ચાલી રહેલા નવરાત્રિ મહોત્સવ નિમિત્તે વાપી સહિત સમગ્ર વલસાડ જિલ્લા અને ગુજરાતની જનતાને નવરાત્રિની શુભેચ્છા પાઠવી હતી. મા શક્તિની આરાધનાના પર્વ નવરાત્રિ નિમિત્તે નાણામંત્રીશ્રીએ ગુજરાતની જનતાને Gujarat પર હંમેશા માતાજીના આશીર્વાદ વરસતા રહે તેવી પ્રાર્થના પણ કરી હતી.
હોમ અપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% બજાજ ફાઇનાન્સ તથા ક્રેડિટ કાર્ડ દ્વારા કેશબેકની સુવિધા છે. અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. મ્યુઝિક ઇન્ડિયા, ડોક્ટર હાઉસ નીચે, હાલર રોડ, વલસાડ.
સર.
આદ્યશક્તિ મા જગદંબાના નવરાત્રિના 9 દિવસો જ્યારે સમગ્ર ભારત અને તેમાં પણ Gujarat માં આ ઉત્સવ એક અનેરી રીતે ઉજવાય છે, ત્યારે રોટરી ક્લબ ઓફ Vapi છેલ્લા 22 વર્ષથી સતત આ નવરાત્રિ મહોત્સવ ઉજવી રહી છે અને એમાં સમગ્ર વાપી અને આજુબાજુના ગામડામાં દરેક લોકો ભાગ લઈને એક અનેરો સમરસતાનું ઉદાહરણ પૂરું પાડે છે. સામાજિક સમરસતા એટલે કે દરેક જ્ઞાતિના, દરેક કોમના લોકો અને પછી ઉદ્યોગપતિ હોય કે વેપારી હોય કે એમની કંપનીમાં કામ કરતો એમ્પ્લોયી હોય, આ એક મિની ઇન્ડિયા જેવું વાપી છે. એમાં દરેક પ્રદેશના યુપી, બિહાર, કલકત્તા, આસામ, ઓરિસ્સાના લોકો પણ રહે છે અને એ બધા નવરાત્રિ મહોત્સવમાં જે રીતે ભાગ લે છે, આજ સુધીમાં આ મહોત્સવમાં એક પણ બનાવ એવો નથી બન્યો કે જેના લીધે આ મહોત્સવને કંઈક સહન કરવું પડ્યું હોય કે કંઈક નુકસાન થયું હોય. એટલે ફરીથી ગુજરાતની સમગ્ર જનતાને નવરાત્રિની શુભેચ્છા આપું છું અને સાથે સાથે વાપીની સમગ્ર જનતાને આ મહોત્સવમાં ભાગ લેવા માટેનું આમંત્રણ આપું છું.
તો સરકાર પણ છે સાંસ્કૃતિક આ રીતે જળાવવા માટે પ્રયાસો કરે છે દર વર્ષે.
તો આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી જ એમણે પતંગોત્સવ, નવરાત્રિ મહોત્સવ જેવા અનેક આપણા દેશના ઉત્સવોને એક મહોત્સવમાં પરિવર્તિત કરવાનું એક ઘણું સુંદર પગલું ભર્યું. એના લીધે આપણું ટુરિઝમ પણ ઘણું વધ્યું છે.
Thank you, sir.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.